All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you.
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે એવી, તો વટાણાને પલાળવાની ઝંઝટ વગર કૂકરમાં ઝટપટ બની જાય એવી લીલા વટાણાની રગડા પેટીસ બનાવીશું. ચટણીઓ જો તૈયાર હશે તો 15થી 20 મિનિટમાં તમે બનાવીને સર્વ કરી શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે ડાયરેક્ટ કૂકરમાં જ રગડો બનાવવાનો છે. એના માટે પ્રેશર કૂકરમાં ઘી કે તેલ 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું, સાથે 2 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન Hing, અડધો ટેબલ સ્પૂન આદુ મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને એક બટેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે આપણે એને થોડા સાતળી લેવાના છે. તો બટેટું ઉમેરવાથી રગડો તમારો થીક થાય એટલા માટે એક બટેટું તમારે ઉમેરી દેવાનું. હવે આપણે એમાં ફ્રેશ લીલા વટાણા અત્યારે ખૂબ જ પ્રમાણમાં મળે છે એટલા માટે મેં અહીંયા 4 કપ ફ્રેશ લીલા વટાણા ઉમેરી દીધા. લગભગ મેં અહીંયા 1.25 કિલો જેટલા ફ્રેશ વટાણા લીધા હતા. તો 1.25 કિલોથી 1.5 કિલો વટાણાની તમને જરૂર પડશે અને તમારે આ રીતે 4 કપ જેટલા વટાણા ઉમેરી 2 મિનિટ જેવા સાતળી લેવાના. 2થી 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તો આમાં કોઈ મસાલો નહીં ઉમેરીએ, નહીં હળદર, નહીં લાલ મરચું પાવડર, સિમ્પલ આદુ મરચાંવાળો જ રગડો સારો લાગશે. વટાણા આ રીતે સતળાઈ જાય એટલે 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મેં ઉકળતું ગરમ પાણી જ ઉમેર્યું છે. પછી આપણને જરૂર લાગે રગડો પાતળો કરવા માટે તો એ પછી આપણે ઉમેરીશું. અઢી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી પ્રેશર કૂકરનું ઢાંકણ ઢાંકી અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો એ થાય અને પ્રેશર નીકળે ત્યાં સુધીમાં આપણે 2 ચટણીઓ બનાવી રેડી કરી લઈશું. તો પહેલી ચાટની ચટણી, લીલી ચટણી, ગ્રીન ચટણી બનાવીશું ફુદીના ધાણાની. એના માટે મિક્સર જારમાં 3થી 4 લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા, 1 કપ લીલા ધાણા ડાળખા સહિત લેવાના, અડધો કપ ફુદીનાના પાન, 1 મુઠ્ઠી જેટલા શીંગના દાણા, તમે કાચા પણ લઈ શકો છો, મેં ખારી શીંગ લીધી છે, ફોતરા એના કાઢી લીધા છે. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, સાથે આપણે 1 ટીસ્પૂન શેકેલું જીરું કે શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, તો મોટું લેવાનું એટલે સારો એવો ટેસ્ટ આવશે. 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું અને જો લસણની કળીઓ ઉમેરવી હોય તો 3થી 4 ઉમેરી અને એકદમ સ્મૂથ ચટણી વાટી લઈશું. તો આપણી ચાટ માટેની ચટણી તૈયાર છે. થોડી આપણે આ થીક રાખીશું, તો પાતળી બહુ નહીં બનાવવાની. અને હવે ગળી ચટણી આંબલી ગોળને બનાવી લઈશું. એના માટે એક પેનમાં 1/4 કપ આંબલી અને એમાં સાથે આપણે અડધો કપથી થોડો ઓછો ગોળ, તો આ રીતે તમે જો મેજર કરો તો એટલો થશે. 0.75 કપ જેટલું એકદમ ઉકળતું ગરમ પાણી મેં ઉમેરી દીધું છે, એટલે ચટણી જલ્દીથી થઈ જાય અને એને આપણે 5 મિનિટ જેવું ઉકળવા દઈશું. તો આ રીતે એને થોડું હલાવતા જઈ અને 5-1 મિનિટ જેવું ઉકાળીશું એટલે આંબલી સોફ્ટ થઈ જશે અને ગોળ આ રીતે પીગળી જશે. તો તમે જોઈ શકો છો. અને 5 મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આ રીતે એક બાઉલમાં ચારણી મૂકી અને આ રીતે આ આંબલી ગોળને આ રીતે ગાળી લઈશું. તો એકદમ સારી રીતે એને મિક્સ કરી આ રીતે ગાળીશું એટલે એનો પલ્પ બધો નીકળી જશે. અને એમાં અડધી ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1થી 2 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા તમે વરિયાળીનો પાવડર પણ ઉમેરી શકો છો. તો ચટણી તૈયાર છે. હવે ઝટપટ પેટીસ બનાવી લઈશું. બહુ સિમ્પલ એવી પેટીસ છે, બહુ મસાલા નથી ઉમેરવાના. સિમ્પલ જેટલી તમે બનાવશો એટલી જ ખાવામાં સારી લાગશે. તો 4 મીડિયમ બટેટા લઈ છાલ ઉતારી અને બાફેલા બટેટાને આપણે આ રીતે ખમણી લઈશું. તો બટેટા ખમણીને મેં રેડી કરી લીધા. હવે આપણે એમાં સૌથી પહેલાં આદુ મરચાં, તો બાળકો છે એ તીખી ચટણી નથી વાપરતા, માત્ર ગળી ચટણી વાપરે. તો પેટીસમાં થોડી તીખાશ તમારે રાખવાની એટલે સ્વાદ એનો બેલેન્સ થાય. તો 1 ટેબલ સ્પૂન આદુ મરચાં, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1.5 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ કે પછી તમે જે વ્હાઈટ કોર્નફ્લોર સફેદ મકાઈનો લોટ આવે એ પણ લઈ શકો છો અને એ બે ન વાપરવા હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે એમાંથી આપણે પેટીસ બનાવીશું. તો રગડા પેટીસની પેટીસ થોડી નાની હોય છે, અહીંયા હું થોડી મોટી રાખી રહી છું. તો બે બે પેટીસ તમે એક એક લોકોની ગણી એ રીતે બનાવી શકો. હવે મિશ્રણનો એક ગોળો લઈ અને આ રીતે આપણે એને ફ્લેટ કરીશું, થોડી આપણે એને ફેલાવીશું અને જો સાઈડમાં કિનારીઓ પર ક્રેક્સ હોય તો એ તમારે સરખા કરી દેવાના. તો આ રીતે પેટીસ હું બધી જ બનાવી લઈશ. હવે આ રીતે પેટીસ બનાવતા જઈશું, સાથે સાથે એને શેકતા જઈશું. તો બહુ સિમ્પલ એવી છે, બહુ મસાલા નથી, એટલે ઝટપટ તમારી આ રગડા પેટીસની પેટીસ પણ બની જશે.
હવે તમારે પહેલાં ઘી ફેલાવવું હોય તો ઘી કે તેલ ફેલાવવું હોય તો તેલ. ઘીમાં વધારે સારો સ્વાદ આવશે પેટીસનો, કે રગડો વઘારો ત્યારે પણ જો તમે ઘી વાપરશો તો બહુ ટેસ્ટી એવી તમારી આ રગડા પેટીસ બનશે. ઘી ફેલાવી આ રીતે પેટીસ મૂકી દઈશું મીડિયમ ફ્લેમ પર. તો આ રીતે તવો એકવાર ગરમ થઈ જાય પછી તમારે તેલ કે ઘી ફેલાવી પેટીસ રાખી દેવાની. મીડિયમ ફ્લેમ પર તમારે બે સાઈડથી ક્રિસ્પી અને ગોલ્ડન જેવી થઈ જાય એ રીતે તમારે થવા દેવાની છે. તો આ રીતે તો હજી આપણે એને એકદમ સારી એવી ક્રિસ્પી કરવાની છે. તો 2થી 3 વાર હું એને ફેરવી ફેરવી બે સાઈડથી ક્રિસ્પી કરી લઈશ. તો ત્યાં સુધી અને એકદમ જેન્ટલી તમારે એની સાઈડ ચેન્જ કરવાની, નહીંતર પેટીસ છે એ સોફ્ટ હશે ઓલરેડી એટલે તૂટી જશે. તો આ રીતે મેં પેટીસને બે સાઈડથી ક્રિસ્પી થઈ એ રીતે મેં એને શેકી લીધી અને હવે આપણે એને બહાર કાઢી લઈશું. એ જ રીતે બીજી પેટીસને પણ શેકી લઈશું. પ્રેશર કુકર થઈ ગયું, પ્રેશર નીકળી ગયું. હવે આપણે વટાણા ચેક કરી લઈશું. તો આ ફ્રેશ વટાણા છે એ 3 વિસલમાં એકદમ સારી રીતે થઈ જશે. તો આ રીતે હવે જે ગ્રેવી છે એ થીક કરવા માટે મેશર લઈ અને મેશરથી જે જે આપણે બટેટા ઉમેર્યા છે સાથે થોડા લીલા વટાણાને પણ આ રીતે હલકા હલકા મેશ કરી દઈશું. આ રીતે તમે મેશ કરશો એટલે રગડો તમારો છે એ થીક એવો થઈ જશે. તો બહુ વધારે નહીં, થોડો થોડો જ મેશ કરવાનો છે. હવે રગડો થીક પણ થશે એટલે 1 કપ જેટલું પાછું મેં ગરમ પાણી ઉમેર્યું, મિક્સ કરીશું અને 5 મિનિટ જેવો ઉકાળીશું. 5 મિનિટ પછી લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. મીઠું જો હવે તમને લાગે કે ઓછું છે તો તમારે ઉમેરવાનું, નહીંતર રગડો થોડો થીક થાય એટલો તમારે એને ઉકળવા દેવાનો. થોડો ઠંડો થશે પછી પણ એ થીક થાય, પણ રગડો હંમેશા ગરમ ગરમ જ તમારે સર્વ કરવાનો છે. તો જ્યારે પણ તમે રગડાને સર્વ કરવાના હોય ત્યારે એકદમ ગરમ ગરમ કરી લેવાનો. જો જાડો થઈ ગયો હોય તો પાણી તમને એડ કરવાની જરૂર પડે તો કરવાનું, મીઠું બેલેન્સ કરવાનું જરૂર હોય તો, બાકી કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. ગરમ ગરમ રગડાને આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢો. ઉપર બનાવેલી પેટીસ આ રીતે આપણે ગોઠવી દઈશું. બનાવેલી આંબલીની ચટણી, તો જો તમને ગળપણ સાઈડ વધારે ભાવે તો વધારે પણ ઉમેરી શકો છો. તીખાશ તમને જોવે એ રીતે લીલી ચટણી, ઉપરથી આપણે ડુંગળી તમે ખાતા હોય તો સ્પ્રિંકલ કરવાની, નહીં તો કોબી તમે ઉમેરો તો પણ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે. સેવ ઉમેરી દઈશું, દાડમના દાણા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. અને ગરમા ગરમ આ રગડા પેટીસને તમે સર્વ કરો. તો જો તમે ક્યારેય આ રીતે ઘરે રગડા પેટીસ એ પણ ફ્રેશ લીલા વટાણાની જો ન બનાવી હોય તો એકવાર ટ્રાય કરજો, તમે બહારની પણ ભૂલી જાઓ એવી, અને બહુ ઓછી મહેનતે બહુ ઝટપટ અને બધાને ભાવે એવી હેલ્ધી એવી આ તમે રગડા પેટીસની રેસિપી એકવાર લીલા વટાણાની ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.